કોંગ્રેસના પ્રતિનિધિમંડળે દારૂબંધી, જુગાર અને ડ્રગ્સ મુદ્દે મુખ્યમંત્રીને કરી રજૂઆત. પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે દારૂની હેરાફેરી મુદ્દે આક્ષેપ કર્યા કે દારૂબંધી હોવા છતાં પોલીસની સંડોવણી અને રાજકીય આશ્રય સાથે દારૂ અને ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યો છે. ડ્રગ્સનું વધતું જતું દૂષણ ગુજરાતના યુવાનોને બરબાદ કરી રહ્યું છે. મુખ્યમંત્રી આ મુદ્દે પણ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી.
મુખ્યમંત્રીને મળવાનો આજનો હેતુ એ હતો કે સમગ્ર ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધી હોવા છતાં ખુલ્લમ ખુલ્લા બે રોક ટોક પોલીસની ભાગીદારીથી અને અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોની ભાગીદારીથી અને સાથોસાથ સત્તા પક્ષના લોકોની ભાગીદારીથી ખુલ્લમ ખુલ્લા ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સ્થળે બે રોકટોક દારૂ વેચાય છે. દારૂ વેચાય છે એટલું જ નહીં, એની સાથોસાથ ડ્રગ્સનું પણ એટલું જ વેચાણ થાય છે. ડ્રગ્સની હોમ ડિલિવરી પણ થાય છે, દારૂની હોમ ડિલિવરી થાય છે. અને છેલ્લા મારા ગીર સોમનાથ જિલ્લામાં જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તેમાં એસએમસી દ્વારા વેરાવળમાં રેડ પાડવામાં આવી, ઉનામાં બે જગ્યાએ રેડ પાડવામાં આવી છે. એસએમસી દ્વારા રેડ પાડીને કરોડો લાખો રૂપિયાનો જે દારૂ પકડવામાં આવે છે, એનો અર્થ એવો થાય છે કે જે જિલ્લામાં એસએમસી રેડ પાડીને દારૂ પકડે છે તો એનો અર્થ એ થાય છે કે સ્થાનિક પોલીસ જે છે એ દારૂના ધંધાર્થી સાથે ભાગીદાર છે, ત્યારે જ એસએમસીને રેડ પાડવાની ફરજ પડે છે. જો સ્થાનિક પોલીસ જે કડક અમલવારી કરતી હોય દારૂબંધીનો, તો એસએમસીએ રેડ પાડવાની જરૂરિયાતને આવશ્યકતા ન રહે. એનાથી ગંભીર બાબત એ છે કે જુનાગઢ જેલમાંથી એક બુટલેગરે ઉનાના ચૂંટાયેલા ધારાસભ્ય પર દારૂના ધંધામાં સરખે હિસ્સે ભાગીદાર છે એ પ્રકારનો લેટર લખે છે અને ઉનાના ધારાસભ્ય આ તમામ અસામાજિક પ્રવૃત્તિમાં સામેલ છે એવું સ્પષ્ટપણે જણાવે છે. એટલું જ નહીં, ઉનાના ધારાસભ્યની વિડીયો ક્લિપો પણ જાહેર થઈ છે, ઓડિયો ક્લિપો પણ જાહેર થઈ છે અને એ બધી હકીકત ઓડિયો ક્લિપ અને વિડીયો જે વાયરલ થયા છે એની પેન ડ્રાઈવ તૈયાર કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે વિગતવાર આધાર પુરાવા સાથે રજૂઆત કરી છે કે ઉનાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે પ્રકારે ત્યાં સ્થાનિક લોકોની સાથે જે વર્તન કરે છે, લોકોને બેફામ ગાળો આપે છે, ગાળો સાંભળી ન શકાય, સભ્ય સમાજનું પણ શરમથી માથું ઝૂકી જાય એ પ્રકારનો ઉનાના ચૂંટાયેલા ધારાસભ્યનું વર્તન જે છે એ બાબતે ગંભીરતાપૂર્વક આજે લેટર લખીને માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે. અને સુઓ મોટો ફરિયાદ દાખલ કરીને ધારાસભ્ય એક ઓડિયોની અંદર તો એમ કહે છે કે હું 30 વર્ષથી ક્રાઇમ સાથે સંકળાયેલો છું અને મારું ક્રાઇમ છે એ બહાર ન દેખાય, અને બીજાનું જેની સાથે વાત કરે છે એમને એમ કહે છે કે તમારું ક્રાઇમ બહાર આવે. બીજા એક વિડીયોની અંદર હથિયાર અંગેની વાત થાય છે, હથિયારના હેરાફેરી અંગેની વાત થાય છે, ત્યારે લોકોએ જેને ચૂંટીને મોકલ્યા છે, જનપ્રતિનિધિએ લોકોની સુખ શાંતિ અને સલામતી જાળવવાની જવાબદારી સત્તા પક્ષની અને સત્તા પક્ષના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની છે. ત્યારે ચૂંટાયેલો જનપ્રતિનિધિ જ આ પ્રકારનો જો વ્યવહાર અને વાણી, વર્તન અને ચારિત્ર બાબતે જ્યારે વાત કરતા હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અસરકારક કઈ રીતે જળવાઈ શકે, આને ધ્યાનમાં રાખીને માનનીય મુખ્યમંત્રીશ્રીને ગંભીરતાપૂર્વક રજૂઆત કરી છે અને આ તમામ જે ઓડિયો અને ક્લિપો જે આપી છે એની ચકાસણી, તપાસ કરાવી સુઓ મોટો ફરિયાદ દાખલ કરીને તાત્કાલિક અસરથી ગંભીરતાપૂર્વક પગલાં લેવામાં આવે અને કાયદો સમાન છે, બધા માટે સરખો છે એવું એક પ્રસ્થાપિત આ તપાસ કરાવીને મુખ્યમંત્રી પ્રસ્થાપિત કરાવે એવી આજે રજૂઆત કરી છે. આ રજૂઆતને ધ્યાનમાં રાખીને માનનીય મુખ્યમંત્રીશ્રીએ આશ્વાસન આપ્યું છે અને કીધું છે કે આ અંગેની સંપૂર્ણપણે તપાસ કરાવીને અને નિયમ અનુસારની કાયદેસરની ઘટિત કાર્યવાહી કરવામાં આવશે.